ડિસ્ક્લેમર: આ લેખમાં સમાવિષ્ટ કોઈપણ માહિતી, સામગ્રી, ગણતરીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી વિવિધ માધ્યમો ભાગ્યા જ્યોતિષીઓ ભાગ્યા પંચાંગો ભાગ્યા પ્રવચનો ભાગ્યા માન્યતાઓ ભાગ્યા શાસ્ત્રોમાંથી એકત્રિત કરીને તમારા સુધી લાવવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પ્રસારિત કરવાનો છે. તેના વપરાશકર્તાઓએ તેને માત્ર માહિતી તરીકે લેવી જોઈએ. વધુમાં, વપરાશકર્તા પોતે તેના કોઈપણ ઉપયોગ માટે જવાબદાર રહેશે. S.V VOICE GUJRATI એની કોઈ પુષ્ટિ કરતું નથી. ધન્યવાદ.
તુલસીને હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર છોડ માનવામાં આવે છે. આ છોડની પૂજા કરવામાં આવે છે અને સવાર સાંજ ઘરોમાં દીવા પ્રગટાવવામાં આવે છે. તુલસીના પાન ભગવાન વિષ્ણુના તમામ સ્વરૂપોને પ્રિય છે. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ, વિષ્ણુજી અને હનુમાનજીની પૂજા તુલસી વિના અધૂરી છે. તેથી જ તેમની રોજિંદી પૂજા દરમિયાન ફૂલોની માળા સાથે તુલસીના પાન અને મંજરી પણ ચઢાવવામાં આવે છે. તુલસીના પાનનું એટલું જ ધાર્મિક મહત્વ છે જેટલું આયુર્વેદમાં છે. જો તમે પાન અને મંજરી ઉપરાંત તુલસીના પાન અને મંજરીની માળા પણ ભગવાન શ્રી કૃષ્ણ, વિષ્ણુ અને હનુમાનજીને ખૂબ પ્રિય છે. તેથી જ જ્યારે લોકો ભગવાનના દર્શન કરવા જાય છે ત્યારે તેઓ ચોક્કસપણે તેમને માળા અર્પણ કરે છે. ઘણા લોકો બજારમાંથી માળા ખરીદે છે, જ્યારે મોટા ભાગના લોકો ઘરે તુલસીની માળા પણ બનાવે છે. એવા પણ ભક્તો છે જેઓ તુલસીની માળા સોય અને દોરા વડે વણીને બનાવે છે. તેના પર લોકો પૂછે છે કે શું તુલસીના પાનને સોય અને દોરા વડે ગૂંથીને બનાવવા જોઈએ? અમે અમારા પંડિતજીને આ પ્રશ્નનો જવાબ પૂછ્યો. ચાલો જાણીએ કે તેમણે તેના પર શું કહ્યું. શું તુલસીના પાનની માળા સોય અને દોરા વડે બનાવી શકાય? જ્યારે અમે પંડિત શિવમ પાઠકને પૂછ્યું કે શું તુલસીના પાનની માળા સોય અને દોરાથી બનાવવી જોઈએ કે નહીં, આના પર તેમણે કહ્યું કે તુલસીના પાન અને મંજરીને ક્યારે સોયથી વીંધીને ગૂંથવી ન જોઈએ. દેવી તુલસી મહારાણી તુલસી અને તેની મંજરીમાં રહે છે. જ્યારે તમે તુલસીના પાનને સોય વડે વીંધો છો ત્યારે તેઓ પીડા અનુભવે છે. આવી સ્થિતિમાં તુલસીના પાનને કોઈ પણ વસ્તુથી વીંધીને ક્યારે માળા ન બનાવવી જોઈએ. તમે તુલસીના પાંદડાની દાંડીને દોરાથી બાંધી શકો છો અને તેની માળા બનાવી શકો છો, તે પણ સોયનો ઉપયોગ કર્યા વિના. જ્યારે તમે તુલસીના પાનને સોયથી વીંધીને માળા બનાવો છો તો તમને પુણ્યને બદલે પાપ લાગે છે, તેમજ ભગવાન તમારાથી નારાજ થઈ શકે છે. તુલસીના પાનની માળા કેવી રીતે બનાવવી? તુલસીના પાન અને મંજરીની માળા બનાવવી ખૂબ જ સરળ છે. માળા બનાવવા માટે તુલસીના પાન અને માંજરી ડાળી તોડીને ટોપલી કે ટ્રેમાં રાખો. હવે માળા બનાવવા માટે એક દોરો લો, દોરાનું કદ માપો, તેને કાપી લો અને તેના છેડેથી તુલસીના પાંદડાની દાંડી અને દાંડી બાંધવાનું શરૂ કરો. ધીમે ધીમે બધા ફૂલ અને પાંદડા બાંધતા રહો અને છેલ્લે બંને છેડા બાંધી દો. તમારી માળા તૈયાર છે. ભગવાનના ચરણોમાં અર્પણ કરો અને તેમને માળા ચઢાવો. જો તમને આ લેખ પસંદ આવ્યો હોય તો પછી તેને શેર કરવાનું ભૂલશો નહીં.